સુરત શહેરમાં વરસાદની શરૂઆતમાં જ જર્જરિત મકાનો પડવાની ઘટનાઓ બની રહી છે, ત્યારે વાત કરવાની છે નવસારી બજાર વિસ્તારની. નવસારી બજાર ડીકેએમ હોસ્પિટલ પાસે જુમ્માસા ટેકરા પર જર્જરિત મકાન પડી જતા ભાગદોડ મચી જવા પામી હતી. જોકે જાનહાની ન થતાં તંત્રને લોકોએ હાશકાર અનુભવ્યો છે. સુરતના કોટ વિસ્તારમાં સેંકડો જર્જરિત મકાન છે, જે દૂર કરવાની માત્ર નોટિસ આપી તંત્ર હાશકાર અનુભવી રહ્યો છે. જોકે આજ દિન સુધી આ જીવતા બોમ્બ સમાન જર્જરિત મકાનો દૂર કરવા માટે પાલિકા દ્વારા કોઈ જ પગલાં લેવાય નથી. ત્યારે વાત કરવાની છે નવસારી બજારના ડીકેએમ હોસ્પિટલ પાસેની. નવસારી બજાર ડીકે હોમ હોસ્પિટલ પાસે જુમ્માસા ટેકરા પર એક જર્જરિત મકાન વરસતા વરસાદમાં એક સાઈડે પડી જવા પામ્યું હતું, જેને લઈને સ્થાનિક વિસ્તારમાં રીતસરનો ડરનો માહોલ જોવા મળ્યો હતો. બનાવની જાણ થતાં ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી. તો ઘટના લઈને સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા પણ સ્થળે દોડી ગયા હતા અને કામગીરીનું નિરીક્ષણ કર્યું છે. સદનસીબે જર્જરિત મકાન પડવાની ઘટનામાં કોઈ જાનહાની ન થતાં હાશકાર અનુભવમાં આવે છે. જો કે વાહનોમાં નુકસાન થયું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.